નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ લગ્ન પ્રસંગમાં જુગાર રમતા આઠ જુગારીઓ એક લાખ એકવીસ હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે LCB પોલીસે ઝડપી પાડ્યા. ભરૂચ શહેરમાં આવેલું ખુરશીદ પાર્ક સોસાયટીમાં પાણીની પ્લાન્ટ પાસે લગ્ન પ્રસંગમાં આવેલા કેટલાક ઇસમો દ્વારા ખુલ્લી જગ્યામાં ભેગા મળી પોતાના આર્થિક ફાયદા માટે પાનપત્તા વડે પૈસાની હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમી ભરૂચ એલસીબીને મળતા જુગાર સ્થળ પર રેડ કરતા આઠ જુગારીઓ પકડી પાડવામાં આવ્યા હતા, જેમાંથી પાંચ જગ્યા પરથી નાસી જતા પાંચેય ઇસમોને વોન્ટેડ આરોપીઓ તરીકે ભરૂચ એલસીબીએ જાહેર કર્યા છે. જુગાર રમતા આઠ આરોપીઓને રોકડા રૂપિયા તથા મોબાઈલ નંગ બે તથા મોટરસાયકલ નંગ બે, જુગાર રમવાના સાધનો કુલ મળી મુદ્દામાલ કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજાર આઠસો પચાસ સાથે ઝડપી પાડી પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે. પકડાયેલા આરોપીઓમાં સલીમ ઉર્ફે જિંદા ગુલામ નબી શેખ, સોહેલ ખાન અઝીમ ખાન પઠાણ, સમીર અબ્દુલ મુનાફ શેખ, મોહમ્મદ સાહેબ મોહમ્મદ મિયા શેખ, મુઝમ્મલ ગુલામ અકબર મલેક, ઇરફાન ખાન ફરીદ ખાન પઠાણ, સાદિક ખાન ઇબ્રાહિમ ખાન મીઠાઈવાલા, નસરુદ્દીન મોસુદ્દીન સૈયદ. વોન્ટેડ આરોપીઓમાં અલ્તાફ બોસ, શહીદ શેખ, ઇતેખાર મચ્છી, ક્યુમ મચ્છી, અબરાર શેખ. પોલીસ કામગીરી કરનાર પીએસઆઈ ડીએ તુવર, LCB Bharuch તથા જયેશભાઈ અનિરુદ્ધસિંહ પાલસી, વિજયભાઈ સુવા, ઇઝહારભાઈ એઝાઝ રાઠોડ, LCB Bharuch દ્વારા ટીમવર્કથી કરવામાં આવેલું હતું.